નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ત્રેવીસ બાર બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ત્રણ હજારથી ઓગણચાલીસો પચાસ રૂપિયા, સિંગદાણા એક હજારથી તેરસો સિત્તેર રૂપિયા, ચણા સાતસોથી એક હજાર બેતાલીસ રૂપિયા, મેથી સાતસોથી નવસો પચાસ રૂપિયા, અડદ પાંચસો પચાસથી તેરસો રૂપિયા, મગ પાંચસો પચાસથી અગિયારસો એંસી રૂપિયા, તુવેર આઠસોથી બારસો એકાવન રૂપિયા, ધાણા પંદરસોથી છવ્વીસો રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો સાઠ રૂપિયા, લસણ એક હજારથી સત્તરસો એકાવન રૂપિયા, બાજરી ચારસોથી પાંચસો પચાસ રૂપિયા, તલ કાળા પચીસોથી સાડત્રીસો એકોતેર રૂપિયા, તલ સફેદ તેરસોથી બાવીસો પંચાવન રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી પાંચસો સિત્તેર રૂપિયા, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો પચાસ રૂપિયા, મગફળી આઠસો પચાસથી તેરસો ચાલીસ રૂપિયા, કપાસ બારસોથી પંદરસો એકત્રીસ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.